નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદના ધંધુકા તાલુકાના પચ્છમ ગામના છાત્રાલયમાં એક વિદ્યાર્થી સાથે અન્ય વિદ્યાર્થીઓ દ્વારા અમાનવીય વ્યવહારની ઘટના બની. વિડીયો વાયરલ થતા પોલીસે તુરંત કાર્યવાહી કરી આરોપી વિદ્યાર્થીઓની ધરપકડ કરી અને તપાસ શરૂ કરી. છાત્રાલયના સંચાલક, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓના નિવેદનો લેવામાં આવ્યા છે. આ ઘટનામાં શિક્ષણ વિભાગ પણ એક્શનમાં આવ્યું. જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસ હાથ ધરી છાત્રાલયના સંચાલક અને આચાર્યને કારણદર્શક નોટિસ ફટકારી ખુલાસો માંગ્યો છે. અમાનવીય કૃત્ય કરનાર પાંચ સગીર વિદ્યાર્થીઓને છાત્રાલયમાંથી સસ્પેન્ડ કરી દેવાયા છે. ચોંકાવનારી વાત એ છે કે રાત્રે ઘટના સમયે છાત્રાલયમાં વોર્ડન કે સિક્યોરિટી ગાર્ડ હાજર ન હતા. સીસીટીવી ફૂટેજ ડિલીટ થયાના આક્ષેપો છે. લોકોનું કહેવું છે કે ભૂતકાળમાં પણ આવા બનાવો દબાવવામાં આવ્યા છે, જે સંચાલકોની બેદરકારી દર્શાવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ઉનાળાની શરૂઆતમાં જ તાપમાન 42 ડિગ્રી નજીક પહોંચી ગયું છે. કાળઝાળ ગરમીને લીધે રેડ એલર્ટ જાહેર કરાયું છે. જિલ્લા કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલે લોકોને બપોરે બિનજરૂરી બહાર ન નીકળવા અપીલ કરી છે. આગામી સમયમાં કામકાજના સમયમાં ફેરફારની પણ શક્યતા છે. ભીડવાળી જગ્યાઓ પર પાણી, બેસવાની અને છાનેડાની વ્યવસ્થા કરવામાં આવશે. આકરા તાપથી જનતા ત્રસ્ત બની છે. સુરતના પુણા ગામમાં રહેતી 42 વર્ષીય પરિણીતા સાથે અમરેલીના ધારીના ચરખા ગામના ભુવાએ તાંત્રિક વિધિના બહાને દોઢ મહિના પહેલા દુષ્કર્મ આચર્યા હતું. પરિણીતાએ પતિને જાણ કરતા ભુવાએ ભૂલ કબૂલી અને આજે કાપોદ્રા પોલીસ મથકમાં તેની સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે.